હો અજમાઈશ દુનિયા.
છે નહીં ને છોકરો બોકરો ઉપાડવા જે નહીં. મારા ભાઈબંધને ફોન કરી દઉં. હલો ભાઈબંધ, ચોકડા હતો? ભાગેડો ને રે, આપણે છોકરો ઉપાડવા નહીં જાઉં? અરે નહીં.
મારા ભાઈબંધનો ફોન આવ્યો તો અને પાછળવાળાને એને કીધું તું અને હવે એ નહીં જાઉં ને મારે એના ઘરે જવું.
જાઓ. આ છોકરા બોકરા જવું નહીં?
જઈ આવો.
હેલો, ભાગેડા સાહેબ જઈએ.
ખેતરમાં ઘઉં આવવાના, રમું ઘઉં પડ્યું હો. ભત્રીજા જાણે ખેતર તું?
હું નહીં જાઉં.
જાકે ભત્રીજા, આપણે ઘઉં આવવાના. હા તારા.
સાઈડ નહીં જવું. ચાર વાગ્યા, આપણે વય રહીએ તો છોકરું બોકરું યા કરશે તો જાઓ.
હા.
હારું, છોકરું છે તો સાઈડ જતું છે લાગતું. હવે આપણે જોઈએ.
બહાર પાસે મારા ગુંડા લાગે તો ખંટે જવું પડશે.
આપણે ગુંડા લાગતા શું કેવું?
મારા ભત્રીજો ચાનો ખેતર ગયો, હજુ આવ્યો નહીં. મારા ખેતર બાજુ જવું હો, પણ હીરો આવતો હશે તો.
કાકા કાકા, તમે પેલા ભત્રીજાને પેલા ગુંડા લઈ ગયા?
હેડો હેડો, જલ્દી હેડો. કેસ કરવો.
ચાલ નહીં કરો, પૈસા આવે ને તો પટાવી દઈએ આપણે. પૈસા પેલા પાછલા બાજુ.
હા હેડો, તમે ચી સાઈડ હતા હેડે? હા હેડો તમે જલ્દી.
બટકો તૂટી ગયો લો નકાવો. સોમાજી, જીતરાજી ચો હેડે?
અમારા ભત્રીજાને મુંડા.
આ પેલા ભત્રીજાનું પાડી જાય ગુંડા. તમે હેડો તાન, હું આવું.
હા હેડો, તમે તમે હેડો. હા ભત્રીજો તો કન જાઓ.
બે લાખ રૂપિયા લઈને જાઓ ને ભત્રીજાને લઈ જાઓ.
તમે પૈસા આપીએ તમને.
હા, જો લેતા આવો.
હા તમે અમે લઈને આવીએ.
આમાં તો પૈસા સગવડ નહીં પણ પણ લ્યો, એક લાખ નો હીરો અને એક લાખ નો ફોન.
લ્યો નહીં. આ એક લાખ નો હીરો હોય ને એક લાખ નો મોબાઈલ.
ભત્રીજા બાર નીકળી જા. જો તમે ભત્રીજો લઈ જાઓ, હેડો જો.
હા હેડો, તમે ઘરે જાઓ હવે.
હા, ભત્રીજા મારતા મારતા નહીં, હું કહી દઉં.
એ તો હું નહીં મારું. માર ભત્રીજા થાય ઘરે જઈને એમ છે તા ઉપાઈ ગયા તા હેરે.
હું શેતર ઓટો મારવા જતો ને કે એ છે એટલે હું હંતે તમારા મોટું દબાઈને લઈ ગયા.
તું તાર દોડી ના હેડા.
હારું, મારો છોકરો કોઈ કોમમાં આવતો નહીં. લાય ને બાજુ આયા ઘરે કોક શીખ મળે જવું.
આવો આવો ચિરાગ ભાઈ, ઘણા દાડે બેહવા આયા. ભત્રીજા ઊભો થા, બેહવા દે. આ તો દેવ મારા ભત્રીજો પેલા ગુંડા ચોરી કરી ગયા તા ને, તે ખેતરમાં જતો હતો ને, તે ઈવન એક લાખનો ફોન ને એક લાખનો હીરો જેવો મારો.
ને અમારો છોકરો કશું ધ્યાન નહીં આવતો અને અમને થકવાડી દે.
તો આપણે એક દાડો ભૂવો બોલાવવો પડશે આપણે બેના ઘરે.
અમારા ઘરે જ દુઃખ, આપણા બેના ઘરે જ દુઃખ.
સાચી વાત એ તો આપણે એક દાડો પેલા શૈલેષ ભાઈને ફોન કરશે, ભુવા ને એ ફોન કરશે આપણે.
હા હા, બોલાવીએ.
હાર દાના ચા પીવો ભૂલી ગયો હું તો ચા કહેવાનો. ચા બનાવડાવું.
મારા મારા છોકરો રખા રખા કરે, ખાવાનું નહીં પીવાનું નહીં.
તમારા ભત્રીજાને એવું છે, તને ખાતો નહીં ને આખો દાડો રખડ રખડ કરો. કીધું નહીં તમારે. હેડો ચા બનાવડાવતા.
ના, મારે બસ હવે ઘરે જવું.
હા હેડો ચા.
એટલે હારી અમારા છોકરા સાયકલ લઈ આલી તોય ભંગાર કરી નાખી. સોમા ભાઈ ને અમારે બેના દુઃખ જ છે નકરું. છોકરો બપોરનો રખડવા જતો રહ્યો તો એ ઘરે આવ્યો નહીં. હેડો હું જવું હવે ગોતવા. ટીંગુ તો ચોય મળતો નહીં, આખું ગોમ ગોતીને આવ્યો. હા, ચોય રખડવા જતો રહ્યો છે, રાતે આવશે તાર.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમારો વિડિયો તમને ગમ્યો હોય તો વધુ ને વધુ શેર કરજો.
અમારી ચેનલનો વિડીયો કાલે પણ આવે છે, તમે જોજો જ અને લાઈક પણ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.